હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? તો મજામાં જ હશો. તો સૌથી પહેલાં તો બધાને જય શ્રી કૃષ્ણ. તો ફ્રેન્ડ્સ, અત્યારે વાગી રહ્યા છે પાંચ અને મેં તો મસ્ત નાસ્તો કરી લીધો છે બિસ્કિટનો, પણ અત્યારે મમ્મી મીઠા પુડલા બનાવે છે યમી યમી, જે મેં કોઈ દિવસ નથી ખાધા, પણ મમ્મી કહે કે જ્યારે નાના હતા ત્યારે તે બહુ ખાતા.
આ યમ્મી યમ્મી જોવો કેવા બન્યા છે. નથી બન્યું.
હા, એટલે તમે યમી યમી જ બનાવશો ને? બનાવશો તો
જોઈએ હવે, બહુ ટાઈમ, વર્ષો થઈ ગયા નથી બનાવ્યા એને.
સુગંધ તો મીઠી મીઠી આવે છે. હું પણ ટેસ્ટ કરીશ. આજે હું તમારી શેફ, શું કહેવાય, જજ છું. હું આજે તમારું જે આ પુડલું છે, પુડલા છે, તેનું હું તેને હું જજ કરીશ.
પણ આ અહીંયા બગડી ગયું એનું શું કરશું? આ ફર્સ્ટ વન હતું, આવું બની ગયું છે. હવે સારા બનશે ને તો વિડીયો બનાવ બતાવશે હો ને, તને બતાવતી.
હમ તો ફ્રેન્ડ્સ, આજે મેં પાછી કવર ઉપર ક્રિએટિવિટી કરી હતી, એ કવર હું તમને બતાવું. ફ્રેન્ડ્સ, આજે મેં બનાવ્યું છે આ કવર અને આ કવર બનાવવામાં મને મારી ફ્રેન્ડ છે તેણે પણ હેલ્પ કરી છે, તો એ ફ્રેન્ડને હું તમને પછી બતાવીશ. અને અત્યારે પાછા હવે જોઈએ કે મમ્મી અત્યારે શું કરે છે. શું લાગે, બનશે આજે?
જો અહીંયા લાગે છે તને? હજી આ ફર્સ્ટ જ છે, પણ તો બી એને હું થોડું હવે શેકાવા દઉં છું. I think મેં વર્ષો એટલે તે પણ નથી ખાધું, એટલે મને યાદ નથી કે મેં છેલ્લે ક્યારે બનાવેલા છે આ. પાછી મેં એમાં ખાંડ નાખેલી છે એટલે થોડો પ્રોબ્લેમ તો થવાનો જ છે. જોઈએ.
થોડું અમને રેસિપી શેર કરી દો કે આમાં શું શું નાખ્યું.
ના બતાવાય ને, આ બને તો બતાવાય ને રેસીપી.
તો ફ્રેન્ડ્સ, તમને આ પુડલા, પુડલા જ ને?
યસ.
હા, તો તમને આ પુડલાનો જે લુક હશે તે તમને કેવો લાગે એ પણ લાસ્ટમાં બતાડજો અને આ કવર કેવું લાગ્યું તે પણ બતાડજો, કમેન્ટમાં જરૂર લખજો. તો ફ્રેન્ડ્સ, હવે આપણે મળીએ જ્યારે આ પુડલા બની જાય ત્યારે, જ્યારે હું તેને જજ કરું ત્યારે. તો ફ્રેન્ડ્સ, હું તમને કહેતી હતી કે મારી જે ફ્રેન્ડ છે તેણે મને હેલ્પ કરી છે, તો તે છે આ, આનું નામ છે ધનવી અને આની મોટી બેન છે તે પણ મારી ફ્રેન્ડ છે ઋત્વી, પણ એ આજે નહોતી આવી કારણ કે તે બપોરે સૂઈ ગઈ હતી. તો ફ્રેન્ડ્સ, અત્યારે અમે અમે અત્યારે હવે અમે પુડલા મમ્મી જે બનાવે છે તેનું જજમેન્ટ કરીને પછી આપણે જશું મારી અમારી બેની જે સાયકલ હતી તે અમે રિપેરમાં મૂકી હતી, એ સાયકલ લેવા. તો ચલો ફટાફટ હવે મમ્મીને કહે, મમ્મી જલ્દી બનાવો, દુકાન બંધ થઈ જશે.
હજી તો પાંચ જ વાગ્યા છે, અત્યારમાં દુકાન બંધ થઈ ગઈ.
તો હું એવું ના કહું તો તમે પછી તો એટલા સરસ બનાવો ને વિડીયો બતાવવા કે પછી સાંજ પડી જાય.
નહીં બને આજે, મને લાગતું જ નથી બન્યું.
જો કેવું કે
કેવું કે
એવું ના કહેવાય.
તો શું કહેવાય?
કયો કે મારાથી બની જશે.
બી પોઝિટિવ, આવા જ બનશે બધા.
તો ફ્રેન્ડ્સ, હવે આ મમ્મી છે એમનો પુડલાનો લુક આવે ત્યારે આપણે મળીએ.
જો
આ કઈ જાતનું પુડલું બનાવો મમ્મી?
આજે કેન્સલ પુડલા, એટલે જ મેં અત્યારે બનાવ્યા હતા. મને બી થોડું લાગતું હતું કે નહીં બને અને ટાઈમ પણ વધારે થઈ ગયો છે. આમ તો સાંજે બનાવવાના હતા, પણ એટલે જ મેં જોવા માટે જ અત્યારે બનાવ્યા.
સ્મેલ તો મીઠી મીઠી આવે.
આ ટેસ્ટ કરી જો. તમે કેવી રીતે બનાવો છો કમેન્ટમાં જરૂર કહેજો, કારણ કે મારાથી તો આજ નથી બન્યા. પહેલાં મેં બહુ બનાવ્યા, પણ અત્યારે ખબર નહીં હવે. Do you like? નહીં સારા.
સારા બન્યા છે, પણ મોઢાની અંદર બહુ ગોળ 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 ફરે.
પણ એમ બી તે નથી ખાધા ને ક્યારે, ફર્સ્ટ ટાઈમ છે ને.
મારા મોઢામાં બહુ ગોળ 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 ફરે છે. તારા મોઢામાં ફરે છે? તો આ
તો આજ પછી તો આજ પછી પુડલા બનાવવાનું
કેન્સલ, કેન્સલ, કેન્સલ.
ઓકે, ખાના હે યે વાલા પુડલા?
નહીં ચલેગા. હવે જલ્દી જલ્દી બનાવો, નકર અત્યાર સુધી કીધું તું કે સાંજ પડી જશે. હવે મને લાગે પાકું બને છે સાંજ.
હવે બનાવવાના જ નથી આને, બનતા જ નથી તો ખાલી ખાલી લોઢીમાં ગેસ બળવાનો બધું.
યસ.
मम्मी के सामने कोई बोलता
તો ફ્રેન્ડ્સ, મમ્મીએ આ નવી જાતનું એટલે નવા શેપનું પુડલું બનાવ્યું છે. તો હવે આ ખાઈને આપણે જશું સાયકલ લેવા. ટ્રિંગ ટ્રિંગ. ફ્રેન્ડ્સ, આ છે પુડલું.
આવી નાખો.
ડેન્જર પુડલું.
હા, ડેન્જર પુડલું. તો હવે આપણે આને ટેસ્ટ કરીએ અને કહીએ.
ટેસ્ટ કરીશું, પછી માર્ક આપશું
હા, ટેન આઉટ ઓફ માર્ક આપશું અમે. ગરમ ગરમ ખાતી નહીં, નકર જીભ બળી જશે.
ખબર હે તારી યાર એક મેગી ખાતી હતી ને ફૂલ ગરમ. એકદમ ચૂપ.
આઈઓ નહીં કરને કા.
હા ભાઈ,
ગરમ ગરમ
આ પુડલાને હું આપીશ ટેન આઉટ ઓફ એટ. તો ફ્રેન્ડ્સ, અત્યારે હું રમીને આવી ગઈ છું અને અત્યારે જમવાનો ટાઈમ પણ થઈ ગયો છે. તો મમ્મી એક બાજુ રસોઈ તો કરે છે, પણ આ બીજી બાજુ છે ને તે પુડલાનો છે ને પીછો નથી મૂકતા. અને અત્યારે મમ્મી મને આ કામ આપી દીધું છે, આ બધું સાફ કરીને ડબ્બાની અંદર ગોઠવવાનું છે અને ફ્રીજમાં મૂકવાનું છે. તો ફ્રેન્ડ્સ, હવે આપણે મળીએ જમતી વખતે. તો ફ્રેન્ડ્સ, આજે જમવામાં હતું મસ્ત મસ્ત કાઠિયાવાડી આઇટમ્સ, જેની અંદર હતી ભાખરી, ખીચડી અને બટેકાનું શાક. તો આજે ખાવામાં તો મને બહુ જ મજા આવી ગઈ છે, પણ પેલું મમ્મીએ પુડલા બનાવ્યા હતા તે હજી મારા મગજમાં એ જ ફરે છે. એ મમ્મીએ કઈ એટલે કયો શેપ કયો હતો? ભારતનો નકશો નહોતો, કયા દેશનો નકશો હતો?
તો તને ખબર હવે તે ખાધા.
તો ફ્રેન્ડ્સ, તમે થોડુંક બહુ કોઈ પિક્ચર જોયો હોય જેની અંદર પુડલું આખું દેખાતું હોય તો તમે બતાડજો એ કયા દેશનો નકશો છે. તો ફ્રેન્ડ્સ, હવે આપણે મળશું ન્યૂ વ્લોગમાં, ત્યાં સુધી બાય બાય અને જય શ્રી કૃષ્ણ.